આપણે બધાએ જોયું છે, જંગલમાં કોઈ ખાતર નાખવા નથી જતું, કોઈ પાણી પાવા પણ નથી જતું.
હા, છતાં સદીઓથી એ ખીલે છે.
બસ, એ જ. એની પાછળ કયું રહસ્ય છે? આજે આપણે એ જ રહસ્યોને આમ તો ખોલવા જઈ રહ્યા છીએ.
બરાબર.
આપણી પાસે જે સામગ્રી છે તે પદ્મશ્રી ડોક્ટર સુભાષ પાલેકરના સંશોધન પર આધારિત છે અને એ પ્રકૃતિના એવા ચાર ગુપ્ત એન્જિનિયરોને ઉજાગર કરે છે જે આખી પોષણ વ્યવસ્થા ચલાવે છે. તો આજનો આપણો ઉદ્દેશ્ય આ જટિલ પણ અદ્ભુત વ્યવસ્થાને સમજવાનો છે.
બિલકુલ. અને આ કોઈ જાદુ નથી, પણ એક સંપૂર્ણ વિજ્ઞાન છે.
હા.
આ ચાર સિદ્ધાંતો એ તો પાયાના સ્તંભો છે. એ બતાવે છે કે કુદરત એક બંધ અને આમ તો સ્વયં સંચાલિત ચક્રમાં કામ કરે છે.
જ્યાં કશું પણ વ્યર્થ નથી જતું.
એકદમ સાચું. આ ચાર વ્યવસ્થાઓ છે. પહેલી, ખાદ્યચક્ર દ્વારા પોષક તત્વોનું સંતુલન.
ઓકે.
બીજી, કેશાકર્ષણ શક્તિ દ્વારા પાણી અને પોષણની ગોઠવણ.
હમ
ત્રીજી, ચક્રવાત દ્વારા વરસાદનું નિર્માણ. અને ચોથી, જમીનના જીવંત એન્જિનિયર એટલે કે સ્થાનિક અળસિયાની ગતિવિધિઓ.
ચાલો, તો આ ગુપ્ત એન્જિનિયરોને એક પછી એક મળીએ. શરૂઆત કરીએ ખાદ્યચક્રથી. આનો મૂળભૂત નિયમ તો એમ કહેવાય છે કે જે તત્વ જ્યાંથી લેવામાં આવે છે તે ત્યાં પાછું પહોંચે છે.
હા.
પણ આટલું સરળ નથી લાગતું. આ કામ કેવી રીતે કરે છે?
જુઓ, આને સમજવા માટે ત્રણ મુખ્ય ચક્રો છે. પહેલું છે કાર્બન ચક્ર.
કાર્બન ચક્ર?
હા. છોડના લીલા પાંદડા શું કરે? પ્રકાશ સંશ્લેષણથી હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષે છે.
અને પોતાનો ખોરાક બનાવે છે.
બરાબર. આ કાર્બન છોડના દરેક ભાગમાં, મતલબ મૂળ, થડ, ડાળી, પાન, બધે સંગ્રહાય છે.
ઓકે.
હવે જ્યારે એ છોડ મૃત્યુ પામે ત્યારે સૂક્ષ્મ જીવાણુઓ તેનું વિઘટન કરે અને આ કાર્બન ગેસ સ્વરૂપે પાછો હવામાં ભળી જાય.
અથવા જો આપણે એને સળગાવીએ તો?
તો પણ એ જ ધુમાડાના રૂપમાં કાર્બન પાછો વાતાવરણમાં પહોંચી જાય છે.
ઠીક છે, તો કાર્બનનું ચક્ર તો સમજાયું, એ હવામાંથી આવીને હવામાં પાછો જાય છે. પણ છોડ જે પાણી જમીનમાંથી શોષે છે તેનું શું? એ વિશાળ સમુદ્ર સુધી પાછું કેવી રીતે પહોંચતું હશે?
સારો પ્રશ્ન છે. અહીં જળચક્ર કામ કરે છે. આપણી પૃથ્વી પર 71% ભાગ તો પાણી જ છે, મોટાભાગે મહાસાગરોમાં.
હા, ખરું.
સૂર્યની ગરમીથી આ પાણીનું બાષ્પીભવન થાય, વાદળો બને.
અને વરસાદ સ્વરૂપે તે પાછું જમીન પર આવે.
બરાબર. આ પાણી નદી નાળા દ્વારા વહીને ફરી મહાસાગરમાં પહોંચે છે અને જે પાણી જમીનમાં ઉતરે છે ને, તે ભૂગર્ભ જળ બનીને ઝરણા સ્વરૂપે પણ આખરે તો નદીઓ મારફતે સમુદ્રમાં જ ભળી જાય.
એટલે કે દરેક ટીપું તેના મૂળ સ્ત્રોતમાં પાછું ફરે છે.
બિલકુલ. અને ત્રીજું છે ઊર્જા ચક્ર, જેનું મુખ્ય સ્ત્રોત છે સૂર્ય.
સૂર્ય.
એની ઊર્જા પાંદડામાં સંગ્રહાય છે, શાકાહારી જીવો તેને ખાય છે અને અંતે વનસ્પતિના વિઘટન કે દહનથી એ ઊર્જા ગરમી સ્વરૂપે વાતાવરણમાં પાછી મુક્ત થાય છે.
આપણી સામગ્રીમાં એક ખૂબ જ રસપ્રદ પ્રયોગનો ઉલ્લેખ છે. એક જ છોડના 10 લીલા અને 10 સૂકા પાન લેવાનો. મને લાગે છે કે આ પ્રયોગ આ ત્રણેય ચક્રોનું રહસ્ય એક સાથે ખોલી શકે છે.
બરાબર. આ પ્રયોગ ખૂબ જ સુંદર રીતે બધું સમજાવે છે. પહેલાં તો બંને પ્રકારના પાનનું વજન કરો. લીલા પાનનું વજન હંમેશા વધારે જ હશે.
હા, કારણ કે તેમાં પાણી હોય છે.
બસ, આ જે વધારાનું વજન છે તે માત્ર પાણીનું છે. આ થયો જળચક્રનો પુરાવો. હવે એ સૂકા પાનને સળગાવો. તેમાંથી જે ધુમાડો નીકળ્યો તે બીજું કંઈ નહીં પણ કાર્બન છે.
જે પાંદડાએ હવામાંથી લીધો હતો.
એકદમ. આ થયું કાર્બન ચક્ર. અને જે અગ્નિ પ્રગટ્યો, જે ગરમી અને પ્રકાશ મળ્યો,
એ છે પાંદડામાં સંગ્રહિત સૌર ઊર્જા, ઊર્જા ચક્ર.
બિલકુલ.
અને અંતે જે રાખ વધે છે તેનું શું?
એ રાખ એટલે ખનિજ તત્વો જે છોડે પૃથ્વીમાંથી, એટલે કે જમીનમાંથી લીધા હતા. તે પાછા પૃથ્વી પર જ રહી જાય છે.
અદ્ભુત! એટલે કે એક સાદા પાંદડાને બાળવાની ક્રિયામાં જ પ્રકૃતિના ત્રણ સૌથી મોટા નિયમો, કાર્બન, પાણી અને ઊર્જાના ચક્ર, આપણી નજર સામે જીવંત થઈ જાય છે.
હા, આ ખરેખર અકલ્પનીય છે.
આ ખાદ્ય ચક્ર સાથે જોડાયેલો બીજો એક શબ્દ છે હ્યુમસ. એ શું છે?
હ્યુમસ આમ તો એ જમીનનું હૃદય છે. તે એક જીવંત જૈવિક દ્રવ્ય છે જે કાષ્ઠજન્ય અવશેષોના વિઘટનથી બને છે અને આ કામ કરોડો સૂક્ષ્મ જીવાણુઓ કરે છે. પણ આ જીવાણુઓને કામ કરવા માટે ઊર્જા જોઈએ, જે તેમને કાચી શર્કરાના રૂપમાં મળે છે.
અને એ શર્કરા તેમને ક્યાંથી મળે છે? કોઈ તેમને ખાંડ ખવડાવવા તો જતું નથી?
ના ના, અહીંયા જ કુદરતની સૌથી સુંદર ભાગીદારી જોવા મળે છે. છોડ પ્રકાશ સંશ્લેષણથી જે કુલ ખોરાક, એટલે કે શર્કરા બનાવે છે, તેનો 25% ભાગ તે પોતાના મૂળ દ્વારા જમીનમાં રહેલા આ જીવાણુઓને પૂરો પાડે છે.
શું વાત કરો છો! એટલે કે છોડ પોતાની મહેનતથી બનાવેલા ખોરાકનો ચોથો ભાગ જમીનના જીવાણુઓને પગાર તરીકે આપે છે?
હા, બરાબર.
અને બદલામાં જીવાણુઓ તેને પોષણથી ભરપૂર રસોઈ, એટલે કે હ્યુમસ બનાવીને પીરસે છે. આ તો કુદરતની એક અદ્ભુત ભાગીદારી કહેવાય.
તમે બરાબર સમજ્યા. આ એક પરસ્પર સહયોગની પ્રક્રિયા છે જે છોડના મૂળની આસપાસ જ થાય છે, કોઈ માનવનિર્મિત પ્રયોગશાળામાં નહીં.
અને આ જ જમીનને જીવંત અને ફળદ્રુપ રાખે છે.
બિલકુલ.
તો આ થઈ જમીનની સપાટી પરની વાત, જ્યાં હ્યુમસ બને છે. પણ છોડના મૂળ તો ઊંડે સુધી જાય છે.
ત્યાં જમીનના ઊંડાણમાં પાણી અને પોષણની વ્યવસ્થા કેવી રીતે ગોઠવાયેલી છે?
ત્યાં પ્રકૃતિનો બીજો એન્જિનિયર કામ કરે છે, કેશાકર્ષણ શક્તિ.
કેશાકર્ષણ?
હા, જેને અંગ્રેજીમાં કેપિલરી એક્શન કહે છે. વરસાદનું પાણી ગુરુત્વાકર્ષણને કારણે જમીનમાં ઊંડે ઉતરીને ભૂગર્ભ જળ તરીકે સંગ્રહાય છે. વરસાદની ઋતુ પછી જ્યારે જમીનની ઉપરની સપાટી સુકાય છે, ત્યારે આ ભૂગર્ભ જળ કેશાકર્ષણ શક્તિ દ્વારા ઉપરની તરફ ખેંચાય છે.
ઓ, જેમ દીવામાં વાટ દ્વારા તેલ ઉપર ચઢે છે એ રીતે.
બસ, એ જ સિદ્ધાંત છે, પણ અહીંયા વિરાટ પાયા પર કામ કરે છે.
વાહ! એટલે કે જમીનની અંદર એક આખી સિંચાઈની પાઇપલાઇન ગોઠવાયેલી છે જે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ કામ કરે છે.
હા, અને તે પણ વીજળી કે મોટર વગર.
પણ આનાથી છોડને પોષણ કેવી રીતે મળે?
પ્રકૃતિનો નિયમ છે કે પોષક તત્વોનો મુખ્ય ભંડાર જમીનની ઊંડાણમાં હોય છે. જ્યારે આ પાણી કેશાકર્ષણથી ઉપર આવે છે, ત્યારે તે પોતાની સાથે ઊંડાણમાં રહેલા ખનિજ તત્વોને ઓગાળીને ઉપર લાવે છે. આ પોષક તત્વોથી ભરપૂર ભેજ સીધો છોડના મૂળ સુધી પહોંચે છે. આમ છોડને સિંચાઈ અને ખાતર બંને એકસાથે આપોઆપ મળી રહે છે.
આ તો કુદરતની પોતાની એન્જિનિયરિંગ છે, અદ્ભુત! હવે ત્રીજા સિદ્ધાંત પર આવીએ, ચક્રવાત. પણ સામાન્ય સમજ તો એ જ કહે છે કે વાવાઝોડું એટલે વિનાશ. તમે કહો છો કે તે જીવન માટે જરૂરી છે. આ બંને વાતોનો મેળ કેવી રીતે બેસે?
તમારો સવાલ યોગ્ય છે. ચક્રવાત વિનાશ લાવી શકે છે, એ વાત સાચી, પણ તેના વિના ભારતમાં ચોમાસાનો વરસાદ શક્ય નથી.
એમ?
હા, પ્રક્રિયા એવી છે કે 21 માર્ચ પછી જ્યારે સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવે, ત્યારે જમીન અને હિન્દ મહાસાગર બંને ગરમ થાય છે. સમુદ્ર ઉપરની હવા ગરમ અને હલકી બની ઉપર જાય છે, જેનાથી ત્યાં હવાનું ઓછું દબાણ ધરાવતું ક્ષેત્ર બને છે.
એટલે કે એક ખાલી જગ્યા જેવું બને છે.
બરાબર. આ ખાલી જગ્યા ભરવા માટે આસપાસની હવા ચક્રાકાર ગતિથી ધસી આવે છે અને આ રીતે ચક્રવાતનું નિર્માણ થાય છે.
અને આ ચક્રવાત જ વરસાદ લાવે છે?
હા, એ જ ભેજવાળા વાદળોને જમીન તરફ ધકેલીને વરસાદ લાવે છે.
પણ તેનાથી થતા નુકસાનનું શું? સામગ્રીમાં એક રસપ્રદ વાત લખી છે કે રાસાયણિક ખેતીના પાકને વધુ નુકસાન થાય છે.
હા, અને આ બહુ મહત્વનો મુદ્દો છે. જ્યારે ચક્રવાત આવે છે, ત્યારે રાસાયણિક ખાતરો અને દવાઓ પર ઉછરેલા પાક સહેલાઈથી તૂટી જાય છે.
કેમ?
કારણ કે તેમના મૂળ છીછરા અને થડ નબળા હોય છે. તેની સરખામણીમાં પ્રાકૃતિક રીતે ઉછરેલા પાકના મૂળ ઊંડા અને મજબૂત હોય છે. તે જમીનને જકડી રાખે છે અને તીવ્ર પવન સામે ટકી રહેવાની વધુ ક્ષમતા ધરાવે છે.
એક મિનિટ, આ તો બહુ મહત્વની વાત છે. એટલે તમે એમ કહો છો કે કુદરતી રીતે ઉગાડેલો પાક માત્ર તંદુરસ્ત જ નથી, પણ તે વાવાઝોડા જેવી આફતો સામે પણ વધુ ટકી શકે છે.
બિલકુલ. આની પાછળનું મુખ્ય કારણ જમીનની જીવંતતા છે.
જમીનની જીવંતતા.
હા.
પ્રાકૃતિક ખેતીમાં જમીન જીવંત અને પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે છોડને મજબૂત બનાવે છે. જ્યારે રાસાયણિક ખેતી જમીનને નિર્જીવ બનાવી દે છે, જેનાથી છોડ માત્ર કૃત્રિમ પોષણ પર નભે છે અને તેની કુદરતી મજબૂતાઈ ગુમાવી દે છે.
એટલે ચક્રવાત જેવી ઘટના આપણને કુદરતી વ્યવસ્થાની શ્રેષ્ઠતાનો અરીસો બતાવે છે.
બરાબર.
આ તો ખરેખર આંખ ઉઘાડનારું છે. તો આપણે મોટા પાયે વાતાવરણની વાત કરી, હવે જમીનની અંદરના સૌથી નાના પણ સૌથી શક્તિશાળી એન્જિનિયર પાસે જઈએ, સ્થાનિક અળસિયા.
હા.
આ અળસિયાને સ્થાનિક કેમ કહ્યા છે? તે બીજા અળસિયાથી અલગ કેવી રીતે છે?
સ્થાનિક અળસિયા અનોખા છે. પહેલું, તે માત્ર માટી ખાય છે, બીજો કોઈ કચરો નહીં.
માત્ર માટી?
હા. બીજું, જો ખોરાક ન મળે તો તે બીજે જતા નથી, પણ જમીનમાં ઊંડે જઈને જાણે સમાધિ લઈ લે છે.
એટલે કે સુષુપ્ત અવસ્થામાં.
બરાબર. અને ત્રીજું, તે ગમે તેવી કઠોર પરિસ્થિતિમાં જીવી શકે છે. રાજસ્થાનના 50 ડિગ્રી તાપમાનથી લઈને હિમાલયના શૂન્યથી નીચેના તાપમાનમાં પણ તે જમીનમાં જીવંત રહે છે.
તો જમીનની તંદુરસ્તી માટે તેમનું મુખ્ય પ્રદાન શું છે?
તે જમીનના ફેફસા અને આંતરડા બંને છે.
ફેફસા અને આંતરડા?
હા. તે પોતાના 15 વર્ષના જીવનકાળમાં દિવસ રાત જમીનમાં ઉપર નીચે ફર્યા કરે છે અને અસંખ્ય કાણા પાડે છે. તે ઊંડેથી માટી, કાંકરા, પથ્થરો બધું ખાઈને ઉપર આવે છે અને સપાટી પર ખનિજ તત્વોથી ભરપૂર વિષ્ઠા એટલે કે હગાર છોડે છે.
અને આ ઉપર નીચે આવજા કરવાથી જમીન પર શું અસર થાય છે?
આનાથી જમીન અત્યંત છિદ્રાળુ એટલે કે સ્પોન્જ જેવી પોચી બની જાય છે.
વાહ!
અને મજાની વાત એ છે કે જ્યારે અળસિયું કાણું પાડે છે ત્યારે તે પોતાના શરીરમાંથી એક ખાસ પ્રકારનો ચીકણો પદાર્થ છોડે છે.
ઓકે.
જેનાથી કાણાની દિવાલ પર એક સિમેન્ટ જેવું પડ બની જાય છે, એટલે એ કાણું ક્યારે પૂરાતું નથી.
અચ્છા.
આવી છિદ્રાળુ જમીનમાં વરસાદનું પાણી સરળતાથી ઊંડે ઉતરે છે, ભૂગર્ભ જળનું સ્તર ઉપર આવે છે અને માટીનું ધોવાણ પણ અટકે છે.
અને તે જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ સાથે શું કરે છે? મેં સાંભળ્યું છે કે તે જમીનના ડોક્ટર પણ છે.
હા, આ તેમનું સૌથી મળતરું તારે છે. જ્યારે અળસિયા માટી ખાય છે ત્યારે તે રોગ પેદા કરનારા જીવાણુઓને પણ ખાઈ જાય છે અને પોતાના પાચનતંત્રમાં તેનો નાશ કરી દે છે.
એટલે જમીનને સાફ કરે છે.
બરાબર. અને તેની સાથે તે ઉપયોગી જીવાણુઓને પણ ગળી જાય છે, પરંતુ તેમને પોતાના શરીરમાં વધુ બળવાન બનાવીને, તેમની સંખ્યા વધારીને વિષ્ઠા મારફતે પાછા જમીનમાં છોડી દે છે.
આ તો અદ્ભુત છે.
પણ આ કુદરતી પ્રક્રિયા રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ઉપયોગથી સંપૂર્ણપણે ખોરવાઈ જાય છે, કારણ કે એ રસાયણો આ અળસિયા અને સૂક્ષ્મજીવો માટે ઝેર સમાન છે.
સમજી. અને તેમની વિષ્ટામાં એવું તો શું ખાસ છે?
તેમની વિષ્ઠા કુદરતનું શ્રેષ્ઠ ખાતર છે.
ઓકે.
તેમાં આસપાસની જમીન કરતાં નાઇટ્રોજન 5 ગણો, ફોસ્ફરસ 7 ગણો અને પોટાશ 11 ગણો વધારે હોય છે.
11 ગણો?
હા.
પણ સૌથી અગત્યની વસ્તુ છે તેમાં રહેલા પ્રતિપિંડ, એટલે કે એન્ટીબોડીઝ.
એન્ટીબોડીઝ.
બરાબર. આ પ્રતિપિંડ છોડના મૂળ અને ઉપયોગી સૂક્ષ્મજીવોની રોગપ્રતિકારક શક્તિ વધારે છે.
એટલે કે તંદુરસ્ત જમીન, તંદુરસ્ત છોડ અને અંતે તંદુરસ્ત માનવ.
બસ, આ જ આખું ચક્ર છે.
પણ આટલા ઉપયોગી અળસિયા સુસુપ્ત અવસ્થામાં કેમ ચાલ્યા જાય છે? તેમને ફરીથી સક્રિય કેવી રીતે કરી શકાય?
તેમને સક્રિય રહેવા માટે એક વિશિષ્ટ સૂક્ષ્મ પર્યાવરણની જરૂર પડે છે.
એટલે કે એક ખાસ વાતાવરણ.
હા, જમીનની સપાટી પર બે છોડની વચ્ચે હવાનું તાપમાન 24થી 32 ડિગ્રી સેલ્સિયસ અને હવામાં ભેજ 65થી 72% હોવો જોઈએ. જો આ વાતાવરણ ન મળે તો તેઓ સમાધિમાં ચાલ્યા જાય છે. પણ જેવી આ પરિસ્થિતિનું પુનર્નિર્માણ થાય, તે તરત જ સક્રિય બનીને પાછા કામે લાગી જાય છે.
અને આ સૂક્ષ્મ પર્યાવરણનું નિર્માણ ખેતરમાં કેવી રીતે કરી શકાય?
સામગ્રી મુજબ આ પર્યાવરણનું નિર્માણ જીવામૃત, ઘન જીવામૃત અને આચ્છાદન દ્વારા કરી શકાય છે.
જીવામૃત અને આચ્છાદન.
હા, ટૂંકમાં કહીએ તો જીવામૃત એ દેશી ગાયના ગોબર અને ગોમૂત્રમાંથી બનતું જીવંત પ્રવાહી છે, જે જમીનને કરોડો સૂક્ષ્મ જીવાણુઓથી સમૃદ્ધ કરે છે.
અને આચ્છાદન એટલે?
અચ્છા, આચ્છાદન એટલે મલ્ચિંગ, જેમાં જમીનને પાંદડા કે પાકના અવશેષોથી ઢાંકી દેવાય છે. આ બંને પદ્ધતિઓ જમીન પર એક એવું કુદરતી આવરણ બનાવે છે જે જરૂરી તાપમાન અને ભેજ જાળવી રાખે છે.
અને અળસિયા માટે શ્રેષ્ઠ વાતાવરણ ઊભું કરે છે.
એકદમ સાચું.
તો આજે આપણે પ્રકૃતિના ચાર અદ્ભુત એન્જિનિયરોને મળ્યા. પહેલું ખાદ્યચક્ર, જે એક સંપૂર્ણ રિસાયકલિંગ સિસ્ટમ છે. બીજું કેશાકર્ષણ, જે ગુરુત્વાકર્ષણ વિરુદ્ધ કામ કરતી કુદરતી સિંચાઈ વ્યવસ્થા છે. ત્રીજું ચક્રવાત, જે વિનાશક લાગવા છતાં જીવનદાયી વરસાદ લાવે છે. અને ચોથું નાના પણ શક્તિશાળી સ્થાનિક અળસિયા,
જે જમીનને જીવંત, ફળદ્રુપ અને રોગમુક્ત બનાવે છે. આ બધું એ જ દર્શાવે છે કે પ્રકૃતિ એક સંપૂર્ણ અને સુનિયોજિત વ્યવસ્થા છે. તેમાં દરેક ઘટકનો એક ચોક્કસ હેતુ છે અને બધું એકબીજા સાથે જોડાયેલું છે.
સાચી વાત છે.
સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે આ વ્યવસ્થાને સમજ્યા વિના તેમાં દખલગીરી કરીએ છીએ.
આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો થાય છે. આપણે જોયું કે જીવામૃત અને આચ્છાદન જેવી પદ્ધતિઓથી અળસિયા જેવા કુદરતી એન્જિનિયરોને પુનઃજીવિત કરી શકાય છે. આના પરથી વિચાર આવે છે કે આધુનિક કૃષિ પદ્ધતિઓએ, જેમ કે રાસાયણિક ખાતરો અને ઊંડી ખેડ, આ કુદરતી ચક્રોને કેટલા ઊંડાણપૂર્વક વિક્ષેપિત કર્યા હશે? અને શું ફક્ત જીવામૃત જેવી તકનીકો આ દાયકાઓના નુકસાનને ભરપાઈ કરવા માટે પૂરતી છે, કે પછી આપણે પ્રકૃતિ સાથેના આપણા સંબંધને મૂળભૂત રીતે જ બદલવાની જરૂર છે? આ એક ઊંડાણપૂર્વક વિચારવા જેવો પ્રશ્ન છે.